તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગુંદાના મોરની ભાજી. તો આ માર્ચ મહિનાથી અડધો એપ્રિલ મહિનો થાય ત્યાં સુધી આપણને ગુંદાનો મોર મળી રહી છે. તો મેં આ રીતે તેને સાફ કરી લીધો છે અને આ રીતે મેં દાંડલીવાળો ભાગ પણ થોડોક અંદર નાખ્યો છે, બીજો બધો છૂટો મોર વીણ્યો છે. તમે દાંડલીવાળો પણ ભાગ નાખી શકો. તો હવે આપણે આને વઘારી લઈશું. એક પેનમાં 2 ચમચી તેલ નાખી દઈશું, થોડી રાઈ, થોડું જીરું, હવે થોડી હિંગ. હવે આપણે રાઈ ચટકે એટલે આપણે લસણની કળીઓ નાખી દઈશું. તે આખી રાખવાથી સરસ સ્વાદ આવે છે આનો. એક ડુંગળી નાખી દઈશું. તેની આ રીતે મેં લાંબી સ્લાઈસ કરી છે. એક લીલું મરચું નાખી દઈશું, તે પણ આમાં સરસ લાગે છે. હવે એક ટમેટું નાખી દઈશું. હવે આપણે આને મિક્સ કરી અને થોડીવાર કૂક થવા દઈશું. અડધી ચમચી હળદર નાખી દઈશું, સ્વાદ અનુસાર મીઠું. ફરી આપણે આને મિક્સ કરી લઈશું. હવે આપણે ગુંદાનો મોર નાખી દઈશું. હવે આપણે આને મિક્સ કરી લઈશું. અને આપણે આમને જ ચડવા દેવાનો છે, પાણી અંદર એ નથી નાખવાનું ને ડીશ પર પણ નથી મૂકવાનું. તો આપણો ગુંદાના મોરનું ભાજીનું શાક સરસ બની ગયું છે. તો હવે આપણે લાલ મરચું નાખી દઈશું. આપણે તીખાશ માટે મરચાં પણ નાખ્યા છે એટલે લાલ મરચું ઓછું નાખી દઈશું. થોડુંક જીરું. હવે આપણે આને ફરી મિક્સ કરી લઈશું.
આપણે અહીંયા ક્રીમી શાક બનાવવા માટે હું 2થી 3 ચમચી દહીં નાખીશ. આની જગ્યાએ તમે દહીંની જગ્યાએ તમે છાશ પણ નાખી શકો. દહીં નાખવાથી સરસ ક્રીમી શાક થાય છે. હવે આપણે આને થોડીવાર હલાવી લઈશું, જેથી આપણે દહીંમાં કોઈ લમ્સ ના રહે. તો આપણું ગુંદાનું શાક રેડી છે. હવે આપણે ઉપરથી થોડાક ધાણા એડ કરી લઈશું. એક બાઉલમાં આપણે સર્વ કરી લઈશું. તો આ રેડી છે આપણા ગુંદાના મોરની ભાજી. જો તમને આજનો મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં કહેજો કે કેવી લાગી મારી રેસીપી. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં બેલ આઇકન બટન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારી નોટિફિકેશન તમને પહેલાં જોવા મળે.